ફાઇવ સ્ટાર રેટિંગ મેળવીને નવસારી કૃષિ યુનિવર્સિટીએ સમગ્ર રાજ્યમાં વગાડ્યો ડંકો. એક અલગ યુનિવર્સિટી તરીકે માન્યતા મેળવીને સ્વતંત્ર રાજ્ય કૃષિ યુનિવર્સિટી તરીકે આગળ વધેલા નવસારી કૃષિ યુનિવર્સિટીએ આજરોજ જાહેર કરાયેલા Gujarat State Institutional Ranking Framework G S I R F રેન્કિંગમાં five star rating મેળવીને ડંકો વગાડ્યો છે. ઓગણીસો પાસઠથી એકમાત્ર કૃષિ કોલેજથી શરૂઆત કરી અત્યારે કુલપતિ શ્રી ડોક્ટર ઝેડ પી પટેલના સબળ અને પ્રેરણાદાયી નેતૃત્વ હેઠળ દેશની અગ્રીમ પંક્તિની કૃષિ યુનિવર્સિટી બનવાની સફરમાં યુનિવર્સિટીએ શિક્ષણ, સંશોધન, વિસ્તરણ પ્રવૃત્તિઓ, પાકોની નવી જાતો, પેટન્ટ્સ, સંશોધનની એરણે ચકાસેલ ખેડૂતલક્ષી ભલામણો, નિત નવીન કૃષિ તકનીકી વગેરેમાં કાઠું કાઢ્યું છે. Indian Council for Agricultural Research I C A R, નવી દિલ્હી દ્વારા એક્રેડિટેડ કરાયેલ આ યુનિવર્સિટીની આઠ ડિગ્રી કોલેજો અને છ પોલિટેકનિક્સ ખાતે Agriculture, Horticulture, Forestry, Agri Business Management, Biotechnology અને એગ્રીકલ્ચરલ એન્જિનિયરિંગ વિદ્યાશાખામાં વૈશ્વિક કક્ષાનું ગુણવત્તાસભર શિક્ષણ અપાઈ રહ્યું છે. પચીસ રિસર્ચ સેન્ટર્સ દ્વારા સતત કૃષિલક્ષી સંશોધન કરીને નવીનતમ ટેકનોલોજીસ વિકસાવાઈ રહી છે, જેને યુનિવર્સિટીના કૃષિ વિજ્ઞાન કેન્દ્રો દ્વારા દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓના ખેડૂતો સુધી પહોંચાડીને કૃષિ વિકાસ દરને ઉન્નત સ્તરે રાખવામાં સિંહ ફાળો અપાઈ રહ્યો છે. અત્યાર સુધી વિવિધ પાકોનું વધુ ઉત્પાદન આપતી એકસો પાંચ જેટલી સુધારેલ જાતો અને સાતસો જેટલી કૃષિ તકનીકીઓ વિકસિત કરીને યુનિવર્સિટીએ કૃષિ ક્ષેત્રને વેગવંતુ બનાવ્યું છે. યુનિવર્સિટી પ્લેસમેન્ટ એન્ડ કાઉન્સેલિંગ સેલના નેજા હેઠળ સઘન તાલીમ દ્વારા વિદ્યાર્થીઓને કોર્પોરેટ જગત માટે પ્રોફેશનલી તૈયાર કરાયા બાદ આઠસો જેટલા કેમ્પસ ઇન્ટરવ્યૂ દ્વારા બે હજાર જેટલા વિદ્યાર્થીઓને આકર્ષક પગાર સાથે ઘર આંગણેથી નોકરી અપાવી છે. આમ વિવિધ સ્તરે ઉત્કૃષ્ટ કામગીરી કરી રહેલા યુનિવર્સિટીએ આજ રોજ જાહેર કરાયેલા Gujarat State Institutional Ranking Framework G S I R F રેન્કિંગના ચાર કડક પારદર્શી મૂલ્યાંકન માપદંડોમાં સમગ્ર રાજ્યની તમામ યુનિવર્સિટીઓમાં આઠમું સ્થાન અને રાજ્યની ચારેય કૃષિ યુનિવર્સિટીઓમાં પ્રથમ સ્થાન અંકિત કર્યું છે. મેન ઓફ ફ્રૂટ ફ્લાય તરીકે જગવિખ્યાત સક્ષમ કૃષિ વૈજ્ઞાનિક એવા કુલપતિ ડોક્ટર ઝેડ પી પટેલે પ્રતિષ્ઠિત રેન્કિંગમાં સીમાચિહ્નરૂપ ફાઇવ સ્ટાર રેટિંગ મેળવવાની આ ઐતિહાસિક સિદ્ધિનો શ્રેય પોતાના સમર્પિત સ્ટાફ, તેજસ્વી વિદ્યાર્થીઓ અને ખેડૂત આલમે યુનિવર્સિટીમાં મૂકેલા વિશ્વાસને આપ્યો હતો. આ સાથે ખેડૂતોએ તેઓએ ખેડૂત મિત્રો અને વિદ્યાર્થીઓ માટે યુનિવર્સિટીની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો અને આગામી દિવસોમાં સહિયારા પ્રયાસોથી યુનિવર્સિટીને વધુ ઉન્નત સ્તરે લઈ જવાની આશા વ્યક્ત કરી હતી. T V eighteen news, Navsari.